નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને જણાવીશ કે બાળકોના માટે પોસ્ટ ઓફિસમાં કઈ બેસ્ટ યોજના ચલાવવામાં આવે છે. તો આ વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી આપીશ. વિડીયો શરૂ કરવું પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લ્યો અને મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમારે પણ જો તમારા બાળકોની ભવિષ્ય માટે તમારે જો પોસ્ટ ઓફિસમાં બચત કરવી હોય તો તમારા માટે બેસ્ટ યોજના કઈ છે એ આજના વિડીયોમાં જણાવીશ. તો મિત્રો, પોસ્ટ ઓફિસ તરફથી ઘણી બધી બચત યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં આપણે એકસાથે પૈસા પણ મેકી શકીએ છીએ, એટલે કે ફિક્સ ડિપોઝિટ તરીકે પણ મેકી શકીએ છીએ અને કટકે કટકે એટલે કે મંથલી મંથલી બચત પણ કરી શકીએ છીએ. તો મિત્રો, આટલી પોસ્ટ ઓફિસમાં યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં આપણે રિકરિંગ ડિપોઝિટ છે, ટાઈમ ડિપોઝિટ તરીકે ઓળખાય છે એક યોજના, ત્યારબાદ National Saving Monthly Income Scheme યોજના છે, ત્યારબાદ સિનિયર સિટીઝન યોજના છે, પબ્લિક પ્રોવિડન્ટ એટલે કે પીપીએફ યોજના છે, સુકન્યા સમૃદ્ધિ યોજના છે, એનએસસી એટલે કે નેશનલ સેવિંગ સર્ટિફિકેટ આ યોજના ચલાવવામાં આવે છે, ત્યારબાદ કિસાન વિકાસ પત્ર યોજના છે. આમ તો મિત્રો, આ બધી યોજનાઓ બેસ્ટ છે, પણ આપણે જો બાળકોના ભવિષ્ય માટે વિચારતા હોય તો મિત્રો, તમારી અહીંયા જો દીકરી છે અને એની ઉંમર 1થી લઈ અને 10 વર્ષની અંદર છે તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો, જેનું નામ છે સુકન્યા સમૃદ્ધિ યોજના. હવે મિત્રો, આ યોજનાનું એકાઉન્ટ તમારે દીકરીના નામે ખુલશે પોસ્ટ ઓફિસમાં, જેમાં આપણે દર મહિને અથવા વાર્ષિક કોઈ પણ રીતના તમે પૈસા જમા કરાવી શકો છો. આમાં મિનિમમ વાર્ષિક આપણે 250 રૂપિયા જમા થવા જોઈએ અને મેક્સિમમ તમે 1.5 લાખ સુધી જમા કરી શકો છો. કોઈ ફિક્સ મર્યાદા નથી. તમે એક મહિને 250 તો બીજા મહિને 5000, ત્રીજા મહિને તમારે નો નાખવો હોય તોય ભલે, અને એમ વર્ષે તમે મિનિમમ 250 રૂપિયા જમા થવા જ જોઈએ અને મેક્સિમમ 1.5 લાખ સુધી તમે જમા કરી શકો છો. જે પણ એમાઉન્ટ જમા થાય છે આપણી, એમાં મિત્રો પોસ્ટ ઓફિસ દ્વારા 8.2% ચક્રવૃદ્ધિ વ્યાજદર તમારી એમાઉન્ટ ઉપર ચૂકવવામાં આવશે. મિત્રો, આ એમાઉન્ટ તમારે 1થી લઈ અને 15 વર્ષ સુધી તમારે ભરવાનું રહેશે, એટલે કે 15 વર્ષમાં તમે જે પણ એમાઉન્ટ જમા કરી છે એનું ચક્રવૃદ્ધિ વ્યાજ તમને આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, તમારે 15 વર્ષે ભરવાનું બંધ થઈ જાય છે, એટલે કે 15 વર્ષ સુધી જ આપણે એમાઉન્ટ ભરવાની છે. ત્યારબાદ તમારે જે એમાઉન્ટ છે એ પડી રહેશે ને એની ઉપર 8.2% ચક્રવૃદ્ધિ વ્યાજ આપવામાં આવશે. ત્યારબાદ જો તમારે 18 વર્ષની એજથી તમારી દીકરીની, તો તમારે એમાઉન્ટ જો જોતી હોય તો એના લગ્ન કરવાના કિસ્સામાં તમને 100% રકમ આપી દેવામાં આવશે. નકર તમે 50% રકમ ઉપાડી શકો છો 18 વર્ષની ઉંમરે, અને જો ના જોતા હોય તો તમે 21 વર્ષની દીકરીની એજ થાય ત્યારે તમને સંપૂર્ણ એમાઉન્ટ તમને આપી દેવામાં આવશે. મિત્રો, હું આ યોજનાનું કેલ્ક્યુલેશન કરીને તમને આગળ જણાવીશ, વિડીયો પૂરો જોજો. અને મિત્રો, હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું આવી નવી માહિતી લાવતો રહું છું. નેક્સ્ટ મિત્રો, જો તમારી અહીંયા દીકરો છે અને એના ભવિષ્ય માટે જો તમારે બચત કરવી છે તો મિત્રો, પોસ્ટ ઓફિસમાં એક યોજના ચલાવવામાં આવે છે, જેનું નામ છે પીપીએફ, પબ્લિક પ્રોવિડન્ટ ફંડ. આ યોજનાનું એકાઉન્ટ મિત્રો આપણે ફાધરના નામનું અથવા મધરના નામનું કોઈ પણનું ખોલી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો, આ 15 વર્ષની મુદતવાળું એકાઉન્ટ છે. 15 વર્ષે તમારી એમાઉન્ટ તમને પાછી આપી દેવામાં આવશે ચક્રવૃદ્ધિ વ્યાજ સહિત. મિનિમમ મિત્રો, આમાં વાર્ષિક આપણે 500 રૂપિયા અને મેક્સિમમ આપણે 1.5 લાખ સુધી આમાં પણ ઇન્વેસ્ટ કરી શકીએ છીએ. આમાં મિત્રો, આપણે જે પણ એમાઉન્ટ જમા કરીએ છીએ એનું ચક્રવૃદ્ધિ વ્યાજ દર 7.1% તમને ચૂકવવામાં આવશે. 15 વર્ષની મુદત પૂરી થઈ આપણને જે રકમ જમા થઈ છે ત્યારબાદ પોસ્ટ ઓફિસે જે ચક્રવૃદ્ધિ વ્યાજદર આપેલું છે એ સંપૂર્ણ તમને આપી દેવામાં આવશે. હવે મિત્રો, હું કેલ્ક્યુલેશન કરીને તમને જણાવું કે આપણે કેટલું ઇન્વેસ્ટ કરીને કેટલું આપણને મળવાપાત્ર થાય. તો મિત્રો, સૌપ્રથમ આપણે જે ફાઇનાન્શિયલ કેલ્ક્યુલેટર છે એ ઓપન કરી લેશું. આમાં તમે પણ કરી શકો છો અને લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. તો સૌપ્રથમ આપણે જોઈએ કે જો પોસ્ટ ઓફિસની સુકન્યા સમૃદ્ધિ યોજના છે તેમાં આપણે જો 1 વર્ષની દીકરી હોય, એ મિત્રો આપણે 1થી લઈને 10 વર્ષની દીકરીનું એકાઉન્ટ ખોલાવી શકીએ છીએ અને મંથલી જે પણ આપણે ભરવાના છે એ અહીંયા લખી દેવાના છે. હવે દાખલા તરીકે 1000 રૂપિયા હું મંથલી ભરું છું તો એમાં 8.2% વ્યાજદર છે અને 15 વર્ષ માટે આપણે ડિપોઝિટ કરવાના છે ટોટલ. અને જુઓ કે આપણે ટોટલ 1,80,000 ટોટલ આપણે ભરવાના છે. એની સામે પોસ્ટ ઓફિસ આપણને વ્યાજ સહિત 5,54,611 રૂપિયા રિટર્ન આવશે. ત્યારબાદ નેક્સ્ટ મિત્રો, આપણે જો 5,000 રૂપિયાની સુકન્યા સમૃદ્ધિમાં મંથલી મેકીએ છીએ તો આપણે ટોટલ ડિપોઝિટ 15 વર્ષની અંદર 9 લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરશું. એની સામે આપણને 3 ગણી જેવી રકમ એટલે કે 27,73,057 રૂપિયા રિટર્ન મળશે. એટલે જો તમારી અહીંયા દીકરી છે તો તમારા માટે આ બેસ્ટ યોજના છે. નેક્સ્ટ મિત્રો, તમારે જો પીપીએફનું એકાઉન્ટ ખોલાવવું છે તો તેમાં કઈ રીતના આપણને વ્યાજદર મળવાપાત્ર થશે? તો જો એ પબ્લિક પ્રોવિડન્ટ ફંડનું આપણે અહીં કેલ્ક્યુલેશન કરી શકીએ છીએ. જો આપણે મંથલી તમે અહીં લખી શકો છો, જે પણ એમાઉન્ટ તમારે મેકવી હોય એ તમે અહીં લખી શકો છો. તો આપણે દાખલા તરીકે 5,000 રૂપિયા મંથલી પીપીએફમાં ઇન્વેસ્ટ કરીએ છીએ તો મિત્રો, 15 વર્ષમાં શું આપણને પાછું મળવાપાત્ર થશે? તો મિત્રો, 15,77,840 રૂપિયા આપણને રિટર્ન મળશે. એટલે કે 9 લાખ આપણે ડિપોઝિટ કર્યા છે, એની સામે 6,77,840 વ્યાજદર છે, એમ આપણને વ્યાજ સહિત રકમ પાછી આપવામાં આવશે. હવે મિત્રો, દાખલા તરીકે આપણે 1,000 રૂપિયા પીપીએફમાં ઇન્વેસ્ટ કરીએ છીએ તો મિત્રો, 15 વર્ષમાં આપણે 1,80,000 આપણા ભરવાના થાય છે અને 1,35,000 પોસ્ટ ઓફિસ એડ કરશે એમાં. આ મિત્રો, આપણને 3,15,568 રૂપિયા મળવાપાત્ર થશે. તમે તમારી રીતના કેલ્ક્યુલેશન કરી શકો છો. નેક્સ્ટ મિત્રો, પોસ્ટ ઓફિસમાં રિકરિંગ ડિપોઝિટ પણ એક સારી એવી યોજના છે 5 વર્ષ માટેની.
ત્યારબાદ મિત્રો, તમારે જો લમસમ રકમ મેકવી છે તો લમસમ રકમ માટે પણ આપણે એમઆઈએસ એટલે કે મંથલી ઈનકમ સ્કીમ છે. જો સિનિયર સિટીઝન છે તમારા ઘરમાં કોઈ, તો તેના માટે પણ સિનિયર સિટીઝન યોજના બેસ્ટ છે. મિત્રો, મેં બધાના વીડિયો બનાવેલા છે. સિનિયર સિટીઝનનો વીડિયો બનાવેલો છે, ત્યારબાદ એમઆઈએસનો બનાવેલો છે. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકો છો. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.